સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા નજીક વિરમગામ સમી રૂટ પર ચાલતી એસ ટી બસને ગંભીર અકસ્માત નડ્યો છે. આ ઘટના બુધવારે બની હતી, જ્યારે બસના ચાલકે રસ્તા પર આવેલી ગાયને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. ગાયને બચાવવા જતાં ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવ્યો, જેના કારણે બસ રોડની સાઈડમાં પલટી મારી ગઈ. આ અકસ્માતમાં બસમાં સવાર મુસાફરોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં દસાડા પોલીસ અને સ્થાનિક લોકો ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પ્રાથમિક માહિતી અનુસાર કોઈ મુસાફરને ગંભીર ઈજા થઈ નથી અને તમામની સ્થિતિ સ્થિર હોવાનું જણાવવામાં આવે છે. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને અકસ્માતના કારણોની તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ રસ્તા પર ફરતા ઢોર અને રોડ સુરક્ષાના મુદ્દે ફરી એકવાર ચર્ચા જગાવી છે. સ્થાનિક લોકોએ રસ્તાઓ પર ઢોરની હિલચાલને નિયંત્રિત કરવા માટે યોગ્ય પગલાં લેવાની માંગણી કરી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને અકસ્માતના ચોક્કસ કારણો જાણવા પ્રયાસો શરૂ કર્યા છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.